આજરોજ ભાભર શહેરની વિવિધ હિન્દુકીય સંસ્થાઓ દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, જેને લઈ ભાભર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ભાભર શહેરમાં વિવિધ સંસ્થાઓ સહિત અઢારે સમાજ દ્વારા ભાભર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ પરમ ધર્મ સંસદ, વિશ્વ હિન્દુ પરિષદ અને સનાતન ધર્મ સંસ્કૃતિની વિવિધ સંસ્થા દ્વારા જગતની માતા ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માટે ભાભર રાધનપુર હાઈવે પર ગાય સર્કલથી લઈ ભાભર મામલતદાર કચેરી સુધી બાઇક રેલી સ્વરૂપે પહોંચી મામલતદાર આર એમ ચૌધરીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં પરમ ધર્મ સંસદ ગુજરાત અને ભાભરના ધર્મદાયક લાભેશ દવે, વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો અને મહંત કાશી વિશ્વનાથ મંદિર ભાભર શંકર ભારતી બાપુ સહિત બોડી સંખ્યામાં અલગ અલગ સંસ્થાના આગેવાનો સહિત ગૌ સેવકો દ્વારા ભાભર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરો જે રૂપે રેલી નીકાળવામાં આવી.
આજે ભાભર વિશ્વ હિન્દુ પરિષદ, પરમ ધર્મ સંસદ અને ભાભરની નામી અનામી જે પણ હિન્દુ સંસ્થાઓ છે એ દ્વારા સરકારને બધા યુવાનો દ્વારા મળી અને આપણી ગાય એ આપણી સંસ્કૃતિ છે, ભારતની માતા છે અને એ માતા સ્વરૂપે આજ સર્વ યુવાનો દ્વારા અહીંયા મામલતદારશ્રીને એક આવેદન આપવામાં આવ્યું અને સૂચિત કરવામાં આવ્યા છે કે ગાય એ રાષ્ટ્રની માતા છે અને એ ગાયના રાષ્ટ્રમાતા જાહેર કરવામાં ગમે તેટલી અડચણો હોય, ગમે તે સ્થિતિ હોય, પણ સરકાર તાત્કાલિક ધ્યાન દોરી અને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરે, કારણ કે ગાય એ અમારી સંસ્કૃતિ છે અને અમારું ગૌરવ છે સનાતન ધર્મનું. એ એની સાથે મળી અને સર્વ યુવાનો દ્વારા આજે મામલતદાર સાહેબશ્રીને આવેદન આપી અને ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત થાય એ નિમિત્તે બધાએ રેલી સાથે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રત કર્યું. બોલો ગૌ માતા કી.
ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતાને રાષ્ટ્રમાતા.
ગૌધન ગૌધન એ આપણું એક સનાતન સંસ્કૃતિનું મહાન ધન છે અને એ ઘણી ઘણી સંસ્થાઓ એવી એવી પ્રેરણા રાખે છે કે જે ગાય છે એને રાષ્ટ્રીય ઘોષિત કરે. ગાય સનાતન સંસ્કૃતિનું એક પ્રતીક છે, દીપ જ્યોતિ છે. એની ગૌમૂત્રથી, ગાયના છાણથી ઘણી બધી ઔષધિઓ અને આયુર્વેદિક દવાઓ ઉત્પન્ન થાય છે. તો ગાયની એની ખાલી પૂંછડે અડવાથી પણ અનેક રોગો દૂર થાય છે. તો ગાય એક મહાન પ્રાણી છે અને ગાય માતા જગતની માતા છે, જેને કૃષ્ણને પ્યારી, શિવને ન્યારી અને મા ભગવતીને પ્યારી, આવી મા ગૌ માતાને રાષ્ટ્રીય ઘોષિત કરે એવી મામલતદાર સાહેબશ્રીને નર્મ વિનંતી.
રિપોર્ટર સુનિલ ગોકલાણી, ભાભર.